સુરતની પીપી માણિયા હોસ્પિટલ આવી વિવાદમાં કાપોદ્રા વિસ્તારમાં આવેલી છે હોસ્પિટલ મહિલાનું કમરનું ઓપરેશન થયું ઓપરેશન બાદ મહિલાને આંખમાં દેખાતું બંધ થયું તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ મહિલાનું કમરનું ઓપરેશન કરવામાં આવ્યું છે ડોક્ટર ઘનશ્યામ કાકડિયાએ પીપી માણિયા હોસ્પિટલમાં મહિલાનું ઓપરેશન કર્યું છે પરિવારજનોએ ડૉક્ટરને જણાવ્યું તો કે થોડા દિવસ અહીં દાખલ રહો થઈ જશે પંદર દિવસ બાદ પણ મહિલાને દેખાતું નથી સમગ્ર મામલે કાપોદરા પોલીસ મથકમાં પરિવારજનોએ અરજી કરી પોલીસે કોઈ કાર્યવાહી ન કરતી હોવાના આક્ષેપ કર્યા મારું નામ રવિન્દ્રભાઈ રવિન્દ્રભાઈ શું સમસ્યા છે ને કઈ જગ્યાની જગ્યાની છે આપણે લાલ દરવાજા ઘનશ્યામ કાકડિયા ડોક્ટર કમરના મારા ઘરના મેં તપાસ કરાવી હતી ના બીજાનું કમરનું ઓપરેશન આવી છે બે ગાજીનું બરોબર બે ગાજીનું ઓપરેશન મનકાની શાદી ખીસી ગઈ છે નસ દબાય છે એટલે પગ દુખતા બધું કરાવ્યું કે રેડી થઈ જીપી માણીયા માં દાખલ થવાનું છે રવિવારે તારીખે રવિવારે બે તારીખે અગિયાર જગ્યા દાખલ થાય સવારમાં ઓપરેશન છે ત્રણ વાગે એટલે સ વાગે સવારમાં વાગે સોમવારે પછી ઓપરેશનમાં લઈ ગયા છ વાગ્યા પછી એને ચાર વાગ્યા બારી લે ચાર વાગ્યા બારી લેવા પછી એને બે કલાક પછી ધ્યાન આવ્યું ઉતર્યું એટલે એ મને દેખાતું નહીં પછી દર્દી ને રૂમા લાવ્યા એ મેં તો થોડીક વાત ખાઈ ને હમણાં ધ્યાન ધ્યાન ઉતર્યું ચાલીસ કલાક થઈ થઈને આઈસીયુ મળી હોય પછી અમે આઠના ડોક્ટર ને બોલાવ્યા તરત એ આપણે એમઆરઆઈ કરવો પડે મગજ આઈસીયુ નો એમ આર એમાં લઈ ગયા આજે નવું બીપી માણી આમ બરોબર ને અહીંયા પછી એમ આર એમાં કે આઈસીયુમાં લોહી આવી ગયું છે અને હોઝો આવી ગયું એને એના હિસાબું બંધ થઈ ગયું છે ચાર પાંચ દિવસમાં તમને શરૂ કર્યું એટલે હોઝો ઉતરી ગયો શરૂ કર્યું એટલે કોઈ કઈ હોઝો હોય ઉતરો હવે થોડા થોડા ઉતરે છે એક દેખાય છે એ લોકો એમ કે તમે રજા લઈ ગયો બિલ ભરો ઘનશ્યામ કાકડીયા છે ટાકા તોડવાના થશે પંદર દિવસ હું ન આવું એ થઈ ગયો એટલે હું ટાકા તોડવા ન આવું

પૂન્ય બાવીસના બધું અરે એ ઓપરેશન કરાવેલું છે કમરનું એમાં આખો જતી રહી છે ઓલરેડી અને હવે ડૉક્ટર લોકો એમ કહે છે કે તમે વેઇટ એન્ડ વોચ કરો ટાઈમ આવી જશે ટાઈમ સાથે પણ હજુ તો કેટલા પંદર દિવસ થઈ ગયા છે અમે લોકોએ બહુ બધી ટ્રીટમેન્ટ એવું કરાવી દીધું પણ ડોક્ટરો એમ કહે છે કે હવે એક આંખ તો જતી જ રહી છે એ તો આવવાની જ નથી અને એક આંખમાં દસ ટકા જેવું દેખાશે અને અમારા લોકોને અત્યારે બહારથી સજેસ્ટ કર્યા છે ઇન્જેક્શનોને એ બધું લેવા માટેના તો હવે એ લોકો એમ કહે છે પહેલાં તમે ડિપોઝિટ જમા કરાવો પછી અમે લોકો ટ્રીટમેન્ટ કરી અને કન્સેમ્સનને અમે લોકો બોલા આવે છે તો એ લોકો આવતા નથી એમ કહે છે કે તમે કેસ કરી દીધો એટલે હું નહીં આવું તો એમને એમ કહે છે મારી ફરજ બધી પૂરી થઈ ગઈ છે અને એ લોકો કંઈ આવવા અત્યારે રાજી છે નહીં જો અમને લોકોને ન્યાય નહીં મળે તો અમે લોકો અનસન પર બેસવાના છે એ ફાઇનલી છે ખાલી અરજી જ આપેલી છે અમે લોકોએ પણ એ લોકોએ કંઈ દાવો કર્યો નથી હજુ સુધીમાં કંઈ આગળ ના અમને લોકોને તે પછી કઈ કોલ બેક કઈ આવ્યા નથી અને એ લોકો તપાસ કરે છે એવું કહે છે કે તપાસ ચાલુ છે અમે લોકો એ ત્રણ થી ચાર વખત એ લોકોને ફોન ભી કરી દીધેલા છે અમે લોકો ત્યાં જઈ આવ્યા ભી છે પણ એ લોકો એમ જ કહે છે તપાસ ચાલુ છે અમે લોકો ન્યાય કરશું તમને હા અમે લોકો ન્યાય નહીં મળે તો અમે લોકો અનસન પર બેસવાના છીએ એ ફાઈનલ છે